બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનો થાળ લઈને આવી છું. નોતરું આપું છું કાન જમવાને આવજો. નોતરું આપું છું કાન જમવાને આવજો. પડતા મૂકીને સૌ કામ, કાન તમે જમવાને આવજો. પડતા મૂકીને સૌ કામ, કાન તમે જમવાને આવજો. બાજટનો મોહ હવે છોડી દો કાનજી, બાજટનો મોહ હવે છોડી દો કાનજી. ડાઇનિંગ ટેબલ તૈયાર, કાન તમે જમવાને આવજો. ડાઇનિંગ ટેબલ તૈયાર, કાન તમે જમવાને આવજો. માખણનો મોહ હવે છોડી દો કાનજી, માખણનો મોહ હવે છોડી દો કાનજી. ઈડલીને ઢોસા તૈયાર, કાન તમે જમવાને આવજો. ઈડલીને ઢોસા તૈયાર, કાન તમે જમવાને આવજો. પાવવડાને ચટણીને સમોસા, પાવડા ચટણીને સમોસા, દહીંવડા રાખ્યા છે સાત, કાન તમે જમવાને આવજો. દહીંવડા રાખ્યા છે સાત, કાન તમે જમવાને આવજો. પેટીસ પકોડીને મેથીના ગોટા, પેટીસ પકોડીને મેથીના ગોટા, દાળવડા રાખ્યા છે સાત, કાન તમે જમવાને આવજો. દાળવડા રાખ્યા છે સાત, કાન તમે જમવાને આવજો. ભેળપુરી પાણીપુરી સાથમાં છે સેન્ડવીચ, ભેળપુરી પાણીપુરી સાથમાં છે સેન્ડવીચ, રગડા પેટીસ છે સાત, કાન તમે જમવાને આવજો. રગડા પેટીસ છે સાત, કાન તમે જમવાને આવજો. પાવભાજી બનાવી છે મેં તો ઘણા ભાવતી, પાવભાજી બનાવી છે મેં તો ઘણા ભાવતી, દાળમાં રહી જશે સ્વાદ, કાન તમે જમવાને આવજો. દાળમાં રહી જશે સ્વાદ, કાન તમે જમવાને આવજો. ઢેબરાનો મોહ હવે ભૂલી જાઓ કાનજી, ઢેબરાનો મોહ હવે ભૂલી જાઓ કાનજી. ઇટાલિયન પીઝા તૈયાર, કાન તમે જમવાને આવજો. ઇટાલિયન પીઝા તૈયાર, કાન તમે જમવાને આવજો. ભૂલી જાઓ જળ ગંગા જમનાના, ભૂલી જાઓ જળ ગંગા જમનાના. બિસ્લેરી બોટલ તૈયાર, કાન તમે જમવાને આવજો. બિસ્લેરી બોટલ તૈયાર, કાન તમે જમવાને આવજો. કલકત્તી પાન મહી ચૂનો ને કાતો, કલકત્તી પાન મહી ચૂનો ને કાતો. પરાગ આપું મુખવાસ, કાન તમે જમવાને આવજો. પરાગ આપું મુખવાસ, કાન તમે જમવાને આવજો. નવી નવી વાનગીનો નવો નવો થાળ છે, નવી નવી વાનગીનો નવો નવો થાળ છે, નવી નવી વાનગી નવો નવો થાળ છે. ભાવે તો આવજો રોજ, કાન તમે જમવાને આવજો. ભાવે તો આવજો રોજ, કાન તમે જમવાને આવજો. નોતરું આપું છું, કાન જમવાને આવજો. નોતરું આપું છું કાન તમ તમે જમવાને આવજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહાલક્ષ્મી માત કી જય.